એટલે આડું કરેલું. એટલે લાલિયા, એ લાલિયા, શું કરા શીખર?
હા,
મોય બહાર નીકળ ગયો.
શું હવે જઈને આવ્યો?
મિત્ર જઈને આવ્યો તું ભોરન લાજુ નહીં કોઈ આમ
હવે તો ઢોરણ સાર નાખીને આવ્યો.
પાણી બીજું આવું તું કોમ અને ઉતરેણ અંદર કોઈ લાવવાનું
પાયો હવે લાવવાની ને ફિરકીન પતંગ.
ફિરકી પતંગ મછલી લાવી
પચાસ પતંગો લઈ દેજો અને પાંચ હજાર વાર દોરી.
વધારે નહીં પડે એમ.
ના ના, આટલી ઘણી, આટલી જોવે.
હારડ હું લેતા આવું તો.
આ રોડો
અને આલુ કરી દે, કૂતરે બીજો ના આવે પાછો.
આ રોડો હું આડું કરી દઉં.
હું લઈને આવું તો હમણાં.
એ હા
એટલે તું મહેમાન આવી રહ્યા છે. ઓહો હો, આ તો માહો છે.
ઓળખતા નહીં હોય પાછા.
ઓહો, આવો રોમ રોમ માળો, રોમ રોમ.
એ રામ રામ, ઠીક છો?
હવ ઠીક છે. લે ચીજો, અરે માહલો આવ્યો.
હા, એ આવો માલા.
ચારનો કેતો માહલો આવે માહલો આવે.
કેમ છે માલા?
રેડી છે? વાટ જોઈ રહ્યો તો શું?
કોણ હવે મેં તો ચાર આવી મારો માળો.
બ્યો બ્યો બ્યો.
હું પાણી ભરી લાવું,
ભલા આદમી, પણ મહેમાન તો આમ બે તમને બ્યો બ્યો બ્યો.
અલ્યા લો કઈ કોઈ બેઠા કોઈ બેઠા, અમારે તો એક જેવું જ છે બધું.
હું પાણી લાવું.
શું ચાલે એમ કહો?
બસ રેડી ચાલે. તમારે જેવું ચાલે છે કો?
બસ શાંતિ. પાણી લાવજે ભરીને.
એ લાવો,
ચમ ચમ છે કહો?
બસ મસ્ત.
શીખ શાંતિ ને બધા ઘેર?
હવ
બસ તારે વાવેતરમાં હાલ તરત લેવા હેડ્યો તો હું એને કીધું હું લઈ લાવું, પણ તો કૂતરા બીજા ના આવે, કીધું દરવાજો આડો કરી દે.
છોકરાને લઈ આલી નહીં દોડે ને પતંગ? એવું છે એમ? હા
હા, મજામ.
વાહ,
ગમરાજી
હવે
લાવજે હટ પાણી.
એ આવ્યો.
હારો વાવેતરમાં
વાવેતરમાં તો હાલ તો રાયડું વાયેલું છે અને બટાકા.
થોડો ચા
ચા હવે ચાલો તમે.
એટલે હમણાં મેલ્યો છે અમે.
એવું છે એમ?
હવે લાવી રહ્યો રે. વાવેતરમાં સારું ને બધું.
બસ કમ્પ્લીટ છે આપણે તો.
કોણ છે?
હા, આમ પેલા માહો અમાર અમારા આડું.
એમ. હા,
એટલે પીવું
હાલો
ના મને
પીઓ
મહેમાન હાલો.
નથી
પીઓ થોડું.
પીઓ પીઓ. અરે એક બીજા હાથમાંથી લઈને પીવો એમ કરો તમે તો.
મારો ભાઈ છે ચાલે.
એવું છે એમ?
હા, કુટુંબના ભાઈ અમાર.
પતંગનો શોખ ખરી કે નહીં?
ઘણો એ.
એમ
હોય ને ખરી, મારે નહીં.
હા,
એવું છે એમ?
હમ
અરે બધી જવાબદારી આવી છે માથે, નકા દિવાળી પેલા પતંગ અમે ચડાવવાનું ચાલુ કરી નાખતા.
એવું છે એમ?
હા,
હાલે છોકરો લો બીજો તમે જુઓ તો.
હા.
એટલે હેડ્યો ક્યાં?
એટલે સાલો જ લે હવે તો.
પણ હમણાં જ મેલ્યો છે અમે. થોડો પડ્યો ગરમ કરી પરો.
મારે તો સાનું એવું કોઈ નહીં.
ના ના, એવું કઈ લાવે, પણ મહેમાન લાવે એટલે ચા તો જોવે કે.
એ વાત સાચી.
હા એમ
ભણવા જાય ચીયું ભણે હે?
છઠ્ઠું.
છઠ્ઠું ભણે એમ?
તમારે પતંગ લાવવાના
તો હારું આમ ભણતર ને એવું એમ?
રેડી રેડી.
લાવજો રે પાછો લાવવા પડે.
ના લાંબા ઘણા લાંબા.
હું તરત લેવા જ હેડ્યો તો પતંગ ને દોરીને લાવું રે એમ.
સારું, પણ છોકરાને લઈ આવવું પડે દોડે પતંગ ને એવું તો લાવવું પડે.
ના ના જોવે ચાલ
એટલે સાલો છે ભાઈ,
હવે ઘણા દાડા આયા, પીવો પડે એમાં.
પીઓ પર પીઓ
તો મને તો લગી રાજી હવે. બસ બસ.
જોવા ના બધું લીધું હમણાં.
બસ બસ બસ,
પીઓ પીઓ. હું હાલ તરત જ પીધો તમે.
એવું છે એમ?
આજ તો રો ભરા ને રોટલા બીજા કરો.
તમે કેમ ચા ના આલ્યો?
હું હાલ જ પીધો.
એવું છે એમ?
હાલ હેડો તરત પીને જ હેડો તો.
હવે રોટલા ખાવા તો નહીં રહો અમે.
બરોબર. ચમ શું તમે તો આયા તરત હેડ્યા હાલો.
ના, અમારે થાય મોડું. તો પછી અમારે તો તમે હવે ઉડે દોડમાં આવવાનું હોય. આ માર્કેટ થોડુંક ભરાયેલું હતું કે બોરનું, એટલે એના પૈસા હિસાબ બધો લેવાનો હતો એટલે.
ના ના, એ તો બરોબર છે.
હા,
આ તો અચાનક આયા કીધું કોઈ ફોન બોન કે કશું કોઈ નહીં.
અમારે તો એવું કામકાજ છે તારે, ઉતાવળમાં આવો ઉતાવળમાં જાઓ એવું છે.
પણ રો ભરા રોટલા બીજા કરો અને વહેલા જાવ તો મેલવા આવો અમે.
ના રોટલા હવે ના ના રોટલા ખાવા નહીં રહો હવે.
ખાઈ જો ખાઈ ને.
એટલે આવો તો સારું હતું એમ.
તો માલા હેડે બરો.
બરાબર.
હવે જવું જ પડે ને મારે.
એટલે કીધું રોટલા બીજા કરો પછી કીધું ખાઈને જો.
અલા રોકી. હા
રહેવા તો કીધું સારું હતું એમ.
એ કાકા, ચા આપણે પાઈ અને પૈસા તો પેલા ના દીધા.
હા, આ કોનો છોકરો હતો હવે?
હું જ નહીં ઓળખતો
એટલે પાંચસો રૂપિયા લઈને ગયો છે. કેવું છે જેમ આપણે ત્યાં
તો પણ આવું જ ના ચાલે ને. મન હાલવા દા
શું કર્યું હવે? સો રૂપિયાની આપણે ચા પાઈ, પાંચસો રૂપિયાની કોઈ નહીં ચા હોય, પણ પાંચસો રૂપિયા લઈને ગયો, શું કરવાનું?
લેવા દા.
મહેમાન આ કરવા છે મો લેજો મારે ઘેર ચા પીવા.
મારે મોડું થાય રહ્યું હવે,
ના, તમારે ઘેર ચા પીવા હેડો આજ તો.
તો રોકાણ આવો તો
પણ મારે થાય રહ્યું મોડું હવે. આ કે મારે ઘરે આવે, ઘરે ચમ ચમ જાવું મારે?
મારે ઘેર આ બધો
તો લે આવજો તારો.
સારું આવજો તો. એ
હે કાકા, આ ચમ આમ કર્યું માહાલે?
હા, એટલે પણ તારા માલા શરમ ના આવે યાર.
આ બી જ જોવે ને કે બીજાને પૈસા હાલ દઈએ એવું થોડી ચાલે.
આવા તો છોકરા ચેટલા આવીને બેહી તો બધા નલો ચા ખાલી પાયો તો આપણે પૈસા તને આલવા ના જોઈએ રે.
હા તો એ હાલતા ફરી આપણે પાયો. હા તો મને જ હાલવા જોઈએ ને.
અને એ પાછા દસ વીસ ની ડાયરેક્ટ પાંચસો ની પાંચસો આલ્યા હોત, પાંચસો આલ્યા હોત તને તો તારો પતંગ ના હોત.
હા આવું ના ચાલે. આવી જોત નહીં.
એટલે ચીડ ચીડ હેઠ.
લડો, આવું ના ચાલે.
શું કામકાજમાં શું કરો?
આપણે બજારમાં કામ કરીએ બધી છૂટક મજૂરી કોણ.
એવું છે એમ?
હોવે ખેતી કરીએ ને હવે વાડી છે ને આપણે એક.
ખેતી બીજી નહીં કરતા? એવું એમ? બજારમાં જઈ વાડી કરી તમે એમ?
આ દેખો હું બતાવું, તમે ખેતી કરો શું કરો આમ?
અમે ખેતી જ કરો, દસ વીઘા વાવું હું.
એવું એમ ને?
હોય. અને આ શું ઊભું હાર્યું
આ હરગુઓ છે.
હરગું એટલે
આને આનું છે ને સબ્જી થાય, ડૂસી જબર સબ્જી બનાવે ને તો હાથ સાટિંગ ખાઈ જાય એવી.
એવું છે એમ?
હવે
આવું લાકડા જેવું છે આ તો.
તમે એકવાર બનાવો તો યાદ કરશો મને.
અરે આ હુકું થાય તો વેધડા થાય ખરી ને?
હવે ધણાય થાય થાય ધણા.
એવું એમ?
હા હવે દેખો આ લેબુડી છે, પછી આ તુલસી વાય હોય કને લેબુ તો અહીંયા આવે.
હોય. લેબુ આવે ને હજી નાની છે ના આવે ને હાલ.
હવે તમે આગળ આવો તમારે આગળ બધું.
જોયું
મને ખબર પડી ગઈ કાકા, અરે ડોમરા કાકો લાલસુડો હતો
શું પાંચસો ની ભાળી ગયો છે.
એ તેમ જ લઈને આવ્યો છે.
ચમ ખબર?
હા
મહેમાનને ઘેર લઈ જવું, ચા પાવો ને પાંચસો રૂપિયા લેવું.
લઈ લો, હાલવાના જ છે ને.
મહેમાન તો હાલવાના જ છે કે. પેલો અધણ્યો છોકરો હતો તો પાંચસો ની આલી. આ તો હીરા એકલા છે, તો આલસી જ.
સાચી વાત, સાચી વાત છે.
એટલે યાર લઈને આવ્યો હે. એટલે આપણે જવું તો છે તો.
આપણે હા જવું જ છે.
હે ને ડમરાજી, આ મને તો હેઠણા જેવું લાગે છે.
હા,
આમ શું શાકભાજી થતી છે?
આ મસ્ત સારા સબ્જી થાય.
એવું એમ?
હવે આને એવું થાય ખબર છે, શરીરમાં કોઈ રોગ હોય ને એ મટી જાય, આપણે હાડકા મજબૂત થાય, પછી ઓખની તેજ ઓખમાં તેજ આવે.
હા, હોય મારે થોડીક ઓખો બળે છે અને આને ખાસા તો મટી જાય.
હા, હું તમને હાલ હેડો પછી પછી દેખો આ લહણ વાયુ મેં હોય કન, પછી આ ધોણા વાયા આગળ,
એવું એમ? હા. ઓહ તારે અલા, તમે તો બજારમાં રહો ને હવે ખેતી કરો હો?
તારે આ લહણ વાયુ લોની ખેતી નાની વાડી છે પણ વાવેતર મોટો પાણે કર્યું આપણે
એવું છે? પણ આ ફુવારા બીજું ગોઠવી એ પોણ કેમ કેમ આવે મોટરથી?
મોટર થી ને.
હા
આપણે ટોકું છે બાજુ મોટું, એ પાણી વહેલા છોડે ને સીધું આમાં પ્રેશર પડે એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય.
હા. અલે અમારે તો મોટરે કામ કરતી નહીં, તમારે છૂટું પાણી આવે ડાયરેક્ટ અને ફુવારો કમ્પ્લીટ કામ કરે.
હોવે જ ને તારે. હા હા, તમે જો પછી મસ્ત વાયુ છે.
ભાઈ ગા જબર વાયુ હે, નાસુ હે, જો મેથી હે અને ઓલા કોડામાં મને લાગે ધોણા હે ને.
હોવે, ધોણા છે. હોવે, પેલા દેખો રાજગરો છે,
રાજગરો વાળા કેમ કેમ વાયા તમે?
રાજગરો પૂંખી મારે તો અહીંયા એટલામાં.
એવું એમ?
હોવે, આ લહણ વાયુ
તમે ખેતી જબર કરો. એટલે હું તો ડોમરાજી દસ વીઘા વાવું, કોઈ મેં આવું વાવ્યું નહીં, અને તમે ખાલી આ બજારમાં બેઠા આવું વાવો, તમને યાર ધન કહેવરાય એમ.
બાબુ પડે શાકભાજી કેટલી મૂકી પડે તારે.
એ વાત હાચી તમારી હો, શાકભાજી કોઈ સસ્તી નહીં આવતી.
તારે
અને હારી શું છે?
આ જીમ કરું હું પછી નવરો હોય ને એટલે જીમ કરવા મોડું પછી.
સારું હે.
હા, એમ જીમ કરું પછી.
આમ કરવાનું
હોવે
જબર ભારું હે.
હોવે,
શું છે?
આ તો મને ગીજું ના ફાટી જાય તમારે.
ના ના ફાટે.
મૂર્ખા પાંચસો ની કાઢી કે બે. દેખો વાવેતર દેખો તમે.
મસ્ત વાવેતર કર્યું, એક નંબર વાવેતર હે તમારું વાવેતર, આપણને ગમી. બોલો.
તારે હાલશે હાલશે મને બે બે નોટા જેવું તો હાલશે, પાંચસો પાંચસો ની.
અરે કે દોઢસો.
લે લે મૂર્ખી ચમ ગીજામાં પાછા મેલ્યા પડા.
ખેતી સારી કરે તમે હો.
હવે ખેતી હારી કરું હું.
હમ અમારે હે ને હવે વેત આવે ને તો આ ફુવારા નખાઈ દેવા હે.
હવે નખાઈ દેજો.
લેવડો પેલા મને હાલજે ફળીએ થોડીક, થોડા હાડકા મજબૂત થાય ને મારે.
હવે હેડો હાલો તમારે ચા પીવી છે?
ના ના, ચા તો હાલ ના પીધી.
લે લે, આ તો કોઈ કાઢે એમ નહીં પૈસા. હવે
મારે હે ને હવે હાડકા મજબૂત કરવા હે જબર. અલા આ ખૂણી મત તોડો, જાડી તોડો.
ગાડી ના આવી
આ તો ખૂણી હે આવી જુઓ.
તમને માગતી બધા તમે ઘર પડે. લો
ના ના, આમ તો ખબર પડે કે ખૂણી તો શાક ના થાય એવું તો ખબર પડે કે.
એટલી ઘણી હતા હે, ચટણી થઈ જાય તમારે.
હા, મારે તો આ બે ઘણી, એક હું ખાવ અને એક ખાહે ડોસી.
હવે
આપણે આ ફળીથી હવે ખાઈ અને હાડકા મજબૂત કરવાના છે. હા, આવજે તાર.
આટલા મોંઘા ભાવની ફળીઓ મેં આલી તો એક રૂપિયો ના આલ્યો, કેવો મહેમાન કહેવાય.
મહેમાન તો જો હું એક રહી ગયો હવે હોય હોય.
કેટલા હાલ્યા
કોણ આલી મન તો
રે?
ખોટું મત બોલજો.
નહીં આલી મન કોઈ.
તું ઘેરે મેલીને આવ્યો છે
હોવે
પણ વચો ઘર છે, હું ઘરે મેલીને આવું રહ્યો.
તો ગમે તે હંતાડ્યા પર આ સીધી.
નહીં અંધારે વચો અંધારું હું
કાકલા ઓને આલ્યા હશે પાછા. માર માહલો આલ્યા વગર રહે જ નહીં, મને ખબર છે.
અરે આપણા ઘેરથી મહેમાન ચેમ લઈને આવ્યા રે?
પૈસા સારું.
પાંચસો ની ભાળી ગયો એટલે.
હા હવે સાચું બોલ તો
નહીં આલે મન નથી આલ્યા.
હાલ્યા છે.
આપણે કોઈ દાડો હરગુવાન ફળિયું હાલે. અરે
પણ મોટી મેં કરી તમને જો હાલો તમે એટલી મોટી કરી છે ને.
મહેમાન કના હતા તો શું શા લઈને આવ્યો હતો?
મહેમાન તમારા
લાલો છે, લાલો છે લઈને આવ્યો હતો, ખબર છે એમ છે ને?
તને લાલચ હતી એટલે મને ખબર છે. મેલો એક બે લમણમ તાર હાસુ બોલશે.
હા શું બોલશે લાલે?
નથી આલ્યા કોઈ. તમે હાથ ગીજામાં હાથ મત ગાલો.
કાકલા પણ બે ત્રણ મેલ લમણમ તારા જારો હાસુ બોલશે.
એટલા પૈસા એટલે એટલે હાલતી હતું પેલા મને કોઈ છે જ નહીં,
ના પણ
કોઈ નહીં કોઈ નહીં તું જા.
કોઈ નહીં. બાપા લાયકી લાયકી
બાપા એ
લાય નક્કી કહું લાયકી
ચમ લડો છો? હે ટૂંપો આલો તમે આવી તર ના મરાય. શું થયું?
આ ચલી આવ્યો.
હે શું થયું એમ બોલો તો ખરી.
કોક તો કરવું પડશે ને હવે.
એટલે એમની આબરૂ જાહે હવે આપડી. તે પાંચસો રૂપિયા બદલે હરાય છે, ગળો દબાવે છે શું?
સાચી વાત છે.
અરે
હા ઝઘડી રાશી કોક કરવું.
ઉભો રે.
આ આ બે જણા મને ગામ ટોપાડીને મારો જ પર હોય નો.
શું થયું? ચમ
શી ખબર
આ તો મસ્તી
હેજી વેજી
આ મસ્તી કરે રાશી,
કરા હવે, મસ્તી કરા, ખાલી મસ્તી કરતા અમે બાબા.
કોઈ મસ્તી નથી કરે અમન હોય મન બારમું કરો જ પરવાર હોય.
ના સાચું બોલે ડોમરાજી.
ના ના ખાલી મસ્તી કરતા હતા અમે એમને.
ના ના મસ્તી ના હોય.
મૂર્ખા બે બે મન હોય ને પટાઈ નો ખત ને આજ તો
ના મસ્તી ના કરતા હોય તમે આવી
આપણે મસ્તી નહીં કરતા.
તમે આ
તર.
મસ્તી કરી છે અમે.
સારું કર્યું હોય.
એટલે શું કારણ શું તમે ટૂંપો આલ્યો?
કારણ
કોઈ કારણ નહીં, મસ્તી કરતા હતા આપણે બે.
કેવું છે
કોઈ કેવું નહીં, આબરૂ જાય આપણી.
કે પરો લે પેલો હમણાં મારશી બેન, હમણાં ગુલાબી આપણે બેન કે પરો
ખબર
શું થયું બોલો હવે.
ગુલાબજી ઓલે માહો આયા અમારે ઘેર, એટલે કે મારા આઢું બરોબર ચા મેલ્યો એટલે પાંચસો રૂપિયા હાલીને જતા રે.
હા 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 હમ
કોઈક છોકરો બેઠો હતો કે પાંચસો હાલીને જતા રે. ચા અમે પાઈ તો મહેમાનને અમારે ઓય ના લાવ પડે પાંચસો રૂપિયા.
હમ
પૈસા તો મને આલવા પડે,
એ કોક છોકરું બેઠું હતું આવીને, એ શીખર કનું હતું એ ઓળખતો નહીં હું. એ પાંચસો ની હાલી ભરી એને તે હારાય ભાળી ગયા.
અમે નહીં ઓળખ.
હમ હા
મને જાજી લાલચ કેતા છે મહેમાનને પાંચસો આલ્યા છે, મારે ઘેર લઈ જવું, તે પાંચસો હીરાય મને આલછી. એ મહેમાનને ઓય લઈને આયા હતા હીરાય, એ પૈસા આલ્યા માનતું નહીં.
નહીં આલે મને રૂપિયા
તો આલે હશે તો આલે તમને.
નથી આલે રૂપિયા મને.
એટલે આ મારે આઢું આખી થપ્પી લઈને ફરે અને લાલચ
અને આલ્યા વગર તો રહી જ નહીં, મારા માહલો
હવે
તો પછી
આલ્યા વગર તો રહે જ નહીં.
લાલચુડા કોઈ એકલા નહીં, તમે લાલચુડા છો.
અમે તો પણ જોવા હતા, લઈને આવ્યા તો તેમાં
તમારે એ તો ના હોય ને લાલચુડા જેમ.
પણ હાસુ બોલતો નહીં યાર.
તમારે હાથે કોઈ રૂપિયો નહીં આલ્યો
તું તો ભળતો મારી ભતો
તો થપ્પી જ મોટી લઈને ફરતા મને રૂપિયો ના આલ્યો.
અને આયલા છી તું જૂઠું બોલે છે.
મને નહીં આલ્યા તો પેલા ભાઈ ચમ આલ્યા પાંચસો રૂપિયા અહીંયા નહીં શું હતું
હવે છોકરું કનું તો ખબર નહીં, પાંચસો આલી. હવે અમારે કેવું ચેમ ચેમ હવે શી ખબર કનું હતું, આમાં વાહનું છે ગોમનું હતું શી ખબર.
તમને ખબર ના છોકરો કોણ હતો?
હવે
લા લ્યા આ મહેમાન ચમ આમ કરી જો.
સંચી લાલ્યા શું કે
રૂપિયો નહીં આલે મને.
બોલો, સાચું બોલો, પૈસા નથી આલે ને?
નથી આલે લ્યા. ના
હાસુ બોલે તું?
નહીં નહીં આલે રૂપિયા મને.
પાછા લાલચુડા છો તમે બે બે ત્રણે ત્રણ.
ના ના, લાલ થોડા નહીં, અમે
તો આ લાલચમાં જાય ને તમે.
મહેમાન અમારા હતા.
પણ મહેમાન આવે તો શું થઈ ગયું? પૈસા તો આલે કે છોકરાને ચમ ના આલે?
તને નહીં આલ્યા હાસુ કે?
તારો મહેમાન હાવ આબરૂ વગરનો છે.
તને નહીં આલ્યા, તને નહીં આલ્યા એમ કહું.
મને નહીં આલ્યા.
આલ્યા છે હાસુ બોલે તું?
તારો મહેમાન હાવ આબરૂ વગરનો છે. કોકના અહીંયા ચા પાણી કરે રૂપિયો તો આલવો પડે, ખબર નહીં પડતી એટલે.
હવે હવે લડાયા વગર પૈસા આલે કે નહીં તમને એમ કહો મને.
મન નહીં આલે રૂપિયા.
નહીં આલે ના પાડે બોલો.
ના
કોક ફળિયો હાથમાં આલી હિલ.
ફળીઓ તો હાલે ખાવા યાર, પૈસા હવે શું કરવા તમારે? પૈસા લીધા તમે, સાચું બોલ દીજો હવે.
મન મેં ના લીધા. મેં કીધું ફળી આલે ને કોક આલે પૈસા.
આ વાને પૈસા નહીં આલ્યા હોય શું?
એવું જ લાગે બાવડો બોલ્યો હાસુ બોલી જો ચારનો આટલી માર ના ખાય રહ્યો.
હા તો એ કુરો ના ખાય
બોલો,
ફળીઓ મેં કીધું હું આલું જ, મને કોક પૈસા આલે, રૂપિયો ના આલે તોય મને તો ના.
નહીં આલે? લો, તમે તો મારો રહો એમ.
હાસુ કે
હા શું
શું કરવાનું હવે કહો, શું કરશે હવે?
રે વળી શું પેલો હેજી વેજી પેલો લઈને જતો રે પાંચસો ની તો.
લે તારા માહલાને ફોન કર, પાંચસો ની લઈને જો. અને બાપડે ફળિયો કોઈ હોય નહીં, એને એને કોઈ નહીં મળ્યું કે આપણને કોઈ નહીં મળ્યું.
હવે ખરેખર હવે માહલો આવે ને તો માહલા ચા ના પાવું કરી.
તમે બીજું કોઈ નહીં, તમે લાલચ કરી છે તણે તણે
ના, લાલચ તો નથી અમારે, એટલે મેં
લાલચ જ કરી ને યાર. તમારા મહેમાન આયા, તમારા મહેમાન આયા તો પાંચસો રૂપિયા છોકરાના હાથમાં આલ્યા, તો તમે ઓના ચેડે ચેડે આયા, આ ચા પીવા લઈને આયા, બરાબર?
પણ આ લાલચ ના લીધે જ લઈને આવ્યો હોય મહેમાનને.
હા તો કહું હું ને, તણે ત્રણ લાલચમાં આવો તમે.
લાલચ હતી કે નથી?
થપ્પી ભાળી ગયો.
હતી જ ને લાલચ હતી, લાલચ હતી તાર તો અહીંયા શાકભાજી આલે, ના આલું કદીએ કોઈને હું.
હવે તું એ રહ્યો ને અમે એ રહ્યા.
હો હવે લડાવા લડાવાની આવી તો ટૂંપો ના હાલે, મરી મરી જાય આવી તર તો.
હા, લે ફળે બીજી હાલો હવે ઘેર અમે.
હે હે ના કાઢ, ફળીઓ ખાવી છે.
જો હવે હો.
લેડ કાકલા હવે આબરૂ કાઢી.
લે હેડ હવે. હાલો, તાર માહો કોક દાડો આવે મોય આપણી આબરૂ ખોવે એવું કરી જો.